રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે આજે rajkot મહાનગરપાલિકામાં તેજસ્વીની પંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત સમગ્ર જનરલ બોર્ડનું સંચાલન બાળાઓ દ્વારા જ કરવામાં આવ્યું હતું, જેમાં બાલિકાઓ mayor, deputy mayor, standing committee chairman, કોર્પોરેટરો અને પત્રકાર બની હતી. rajkot શહેરના વિકાસને લગતા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા અને તે મુદ્દે આ બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવી હતી.
24મી જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે રાજ્યવ્યાપી જ્યારે આ ઉજવણી કરવામાં આવેલી છે, ત્યારે તેજસ્વીની પંચાયતોનું બાળકીઓ દ્વારા પોતે મેયર બનશે, પાંચ પદાધિકારી બનશે અને પોતે જનરલ બોર્ડ કેવી રીતે ચલાવી શકાય તેના માટેનું તૈયારી રૂપે આજે આપણા કોર્પોરેશનના ઉપરના જનરલ બોર્ડના હોલની અંદર આ કાર્યક્રમ રાખેલો છે. બપોરે 12 વાગે એટલા કોર્પોરેટર હશે એટલી બાળાઓ હશે અને જેમ જનરલ બોર્ડ ચલાવતા હોય તે જ રીતે પ્રશ્નોત્તરી પણ થશે. કમિશનર બનશે, પાંચ પદાધિકારી સાથે હશે.